આજે પણ ગુજરાતના ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં પાયાની સુવિધા શીખે પહોંચી નથી. વાત કરવી છે આદિવાસી વિસ્તારની. આદિવાસી વિસ્તારને લઈને આપણે ઘણા બધા એવા વિડીયો જોતા આવ્યા છે. ક્યાંક બાળકોને લઈને બેસવાની જગ્યા નથી હોતી, બાળકોને ભણવું છે પણ ક્યાંક શિક્ષક નથી હોતા, ઓરડા નથી હોતા, જર્જરિત ઓરડા હોય છે અને એની દિવાલો છે એ પણ ક્યાંક તૂટી ગઈ હોય છે. ત્યારે ડેડિયાપાડાની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાએ ચોપડા વિતરણ કર્યું હતું, ફોટોશૂટ કરાવ્યો હતો, પરંતુ ક્યાંક હવે આ વિષયને લઈને નિરંજન વસાવા મેદાને આવ્યા છે. તે સીધા જ સવાલો પૂછી રહ્યા છે કે આ ફોટોશૂટની પાછળ જે જર્જરિત દિવાલ દેખાઈ રહી છે તે શું સરકારને જોવાઈ નથી રહી કે શું શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી શિક્ષણને લઈને અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જો આ ઘટનાને લઈને વાતચીત કરવામાં આવે તો ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાના પ્રમુખ દ્વારા ડેડિયાપાડા વિધાનસભા અને નર્મદા જિલ્લાના ગામે ગામે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ફોટોગ્રાફવાળી નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. જો કે આ જ વાતને લઈને હવે ક્યાંક નેતાઓ મેદાને આવ્યા છે. એ લોકો એવું પૂછી રહ્યા છે કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તેમ છતાં પણ જે ફોટા સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી રહ્યા છે તેની પાછળ દિવાલમાં લીલ જામેલી છે, તે જર્જરિત છે, એના નીચે બાળકો ભણી રહ્યા છે, તો પણ તેના ઉપર કેમ કોઈ કામગીરી નથી કરવામાં આવતી તેવા સવાલો પૂછી રહ્યા છે. ખાસ કરીને એવું પણ પૂછી રહ્યા છે કે આ વિકાસ છે કે પછી વિનાશ? એટલે ખાસ કરીને જે પ્રમાણે નિરંજન વસાવા મેદાને આવ્યા છે તેમના દ્વારા સવાલો પૂછવામાં આવ્યા છે. વધુમાં તેમણે શું કહ્યું સાંભળીએ.
નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને એમની ટીમ દ્વારા છેલ્લા ત્રણ ચાર દિવસથી દરેક પ્રાથમિક શાળાઓના ગામે ગામ જઈ અને નરેન્દ્ર મોદીના ફોટોગ્રાફવાળી નોટબુકનું વિતરણ કરી રહ્યા છે. ત્યાં ગાડી ઘણા બધા સોશિયલ મીડિયા પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે ફોટોગ્રાફ મૂક્યા છે એમાં ઘણી બધી શાળાઓની જે દિવાલો છે એની પર લીલ બાજી ગઈ છે. ઘણી બધી શાળાઓ એવી છે એના ઓરડાઓ નથી, નળિયાવાળા શેડ છે, પતરાવાળા શેડ છે અને જે વાંસની કામડીઓ આવે અને જે નીચે લીપણ કરેલું આવે એવી પરિસ્થિતિમાં આજે આ વિસ્તારના બાળકો ભણી રહ્યા છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. સરકાર કહે છે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. તો આ સરકારને અમારે પૂછવું છે કે ક્યાં અને કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત? આજે આ જે નોટબુક વિતરણનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં તમે જોઈ લો, સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આજે ત્યાં ગાડી બાળકોને બેસવા માટે ઓરડાઓ નથી. બાળકો આજે આ ભર વરસાદમાં પણ આજે કામડીઓના જે ઘરો છે એના નીચે એ લોકો ભણી રહ્યા છે. જર્જરિત દિવાલો દેખાઈ રહી છે, લીલ બાજેલી દિવાલો દેખાઈ રહી છે. તો સરકાર જે મોટી મોટી વાતો કરે છે, તો શું ખરેખર આ અમારા વિસ્તારનો આ ત્રીસ વર્ષનો વિકાસ છે કે પછી વિનાશ છે? આની પર પ્રશ્નાર્થ ચિહ્ન છે. અમે આ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને પૂછવા માંગીએ છીએ, એ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે જિલ્લા પ્રમુખ હોય, તમામ નેતાઓને પૂછવા માંગીએ છીએ, શું તમારી આ ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીના સરકારમાં શું ખરેખર આ વિકાસ થયો છે? આજે ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી બાળક આપણે શાળા ચાલે છે, અને આજે તમે આ આ શાળાઓની પરિસ્થિતિ તો જુઓ, અને નીકળ્યા છો તમે નોટબુકો વિતરણ કરવા નરેન્દ્ર મોદીના ફોટાવાળી સિમ્બોલ લઈને. હે, આ તમે ફક્ત પ્રજાને અને જે ટ્રાઇબલ વિસ્તાર છે એને ભરમારવાનો પ્રયત્ન ના કરો. હવે લોકો જાગી ગયા છે અને આજે તમે જે નોટબુક આપી રહ્યા છો, આજે તમારી લોકચાહના દિવસે ને દિવસે ટ્રાઇબલ વિસ્તારમાં ઘટતી જઈ રહી છે, એના લીધે તમે નોટબુક આપો છો, પણ એની પાછળની દિવાલો તો જુઓ, એની પાછળ જે નળિયા છે તે તો જુઓ. આ વાંસવાળી કામડીઓથી એમના નીચે જે બાળકો ભણે છે, તમને શરમ આવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તમે ત્રીસ ત્રીસ વર્ષથી અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં તમે શાસન કરો છો. તમારે ખરેખર એક ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ જો ખરેખર આને તમે વિકાસ કહેતા હોય તો. આજે આજે પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો નથી, તેની ભરતી કરાવો. આજે શાળાઓ વ્યવસ્થિત નથી, એ શાળાઓ વ્યવસ્થિત કરાવો. આજે ઓરડા વગર આજે આ ભર ચોમાસામાં બાળકો ક્યાં ભણે? અને તમે ફોટા પાડવા માટે, પોતાની વાહવાહી મેળવવા માટે તમે નીકળી પડ્યા છો. શું ખરેખર આ વિકાસ છે? ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાના પ્રમુખ અને એમની ટીમ દ્વારા છેલ્લા ત્રણ ચાર દિવસથી ડેડિયાપાડા વિધાનસભા અને સમગ્ર નર્મદા જિલ્લાની જે પ્રાથમિક શાળાઓ છે એ પ્રાથમિક શાળાઓમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબજીની જે ફોટોકોપીવાળી નોટબુકોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે તમે જે શાળાઓમાં જે નોટબુક વિતરણ કરી રહ્યા છો એ એ નોટબુક વિતરણ કરતા સમયે તમે જે પાછળ જે પ્રાથમિક શાળાઓના જે ઓરડા છે એમાં દિવાલો ઘણી બધી જર્જરિત છે, ઘણી બધી દિવાલો પર લીલ બાજી ગયું છે, ઘણી બધી પ્રાથમિક શાળાઓમાં નળિયાવાળી પ્રાથમિક શાળા છે અને વાંસના કામડીવાળી અને નીચે લીપણવાળી પ્રાથમિક શાળાઓમાં અને ખુલ્લા મેદાનમાં બાળકો ભણી રહ્યા છે. તમે જે આજે જે ફોટોશૂટ કરી અને સોશિયલ સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છો, તો તમારા તમામ નેતાઓને અમે પૂછવા માંગીએ છીએ, એ સાંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય કે ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ હોય, આજે ત્રીસ વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ગુજરાતમાં અને દેશમાં, અને શું ખરેખર આને આપણે વિકાસ કહીશું? આજે આ બાળકો પાસે ઓરડાઓ નથી, બેસવાની વ્યવસ્થાઓ નથી, નીચે લીપણ કરેલું છે તેમાં બાળકો બેસી રહ્યા છે. શું ખરેખર આ આપણા દેશનો અને આપણા ગુજરાતનો અને આ ટ્રાઇબલ વિસ્તારનો વિકાસ છે? આજે તમે જુઓ, ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી શાળા ચાલે છે. આજે જ્યાં વિકાસ કરવાનો છે ત્યાં વિકાસ કરો. અને આજે મોટી મોટી વાતો કરો છો, ભણશે ગુજરાત, આગળ વધશે, આગળ વધશે ગુજરાત. મેં તમને પૂછવા માંગુ છું કે ક્યાં અને કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત? જ્યાં બેસવાની સુવિધા ના હોય, જ્યાં ઓરડાઓ લીપણ કરેલા હોય, પતરાના શેડ હોય, લીલી અને ભેજવાળી આખી દિવાલો હોય, તો તમે કયો વિકાસ કર્યો આ ત્રીસ વર્ષમાં? આજે આ ટ્રાઇબલ વિસ્તાર અને સમગ્ર ગુજરાતના લોકો હવે જાગી ગયા છે. જે તમે ફોટોશૂટ કરીને જે વાહવાહી મેળવવા માંગો છો સોશિયલ મીડિયા પર, આજે તમને ગુજરાતની પબ્લિક અને ટ્રાઇબલ વિસ્તારમાં તમે કોઈ ઊભું નથી રાખતું, એટલે તમે દેશના વડાપ્રધાનની નોટબુક લઈ અને તમે આજે ગામે ગામ તમે ફોટોશૂટ કરવા નીકળ્યા છો, પણ એની પાછળની શું પરિસ્થિતિ છે એ બાબતે પણ કંઈક સ્ટેટમેન્ટ આપો, એ બાબતે પણ કંઈક બોલો કે ખરેખર અમારો ત્રીસ વર્ષનો આ વિકાસ છે કે શું ખરેખર વિનાશ છે? એ અમે નર્મદા જિલ્લા તરફથી તમને તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે પૂછવા માંગીએ છીએ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.